માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળ ભારત સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ અંગે વિવિધ સરકારી યોજનાઓ અંતર્ગત વિવિધ કાર્યક્રમો GUJARAT વ્યાપી હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે આજરોજ ચોસાઠ ધાંગધ્રા હળવદ વિધાનસભાના ધ્રાંગધ્રા માર્કેટીંગ યાર્ડ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં મહિલાઓ અને ભાજપના આગેવાનો, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, શહેર સંગઠન પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ સહિત આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં બાળ તથા મહિલાઓના સર્વાંગી વિકાસ તેમજ નારી શક્તિને ઉજાગર કરતી વિવિધ સરકારી યોજનાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે લાભાર્થીઓને ચેક વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
જે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે નારી શક્તિ વંદના કાર્યક્રમનું આખા દેશવ્યાપી આયોજન હતું. એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને અઢીસો કરોડથી વધુની સહાય અને એક કરોડથી વધુ લખપતિ દીદીઓ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિથી બન્યા છે. મા ભારતીને વિશ્વગુરુ બનવા માટે જનશક્તિની પચાસ ટકા ભાગીદારી મહિલા શક્તિ, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ મહિલા શક્તિના સશક્તિકરણ માટે બહુ અદ્ભુત કાર્ય કરી રહ્યા છે. ત્યારે ધાંગધ્રા હળવદ વિધાનસભા ખાતે મહિલા શક્તિઓ, બધી માતૃશક્તિઓ હાજર રહી અને બહુ સારી રીતે કાર્યક્રમ સંપન્ન કર્યો. દેશમાં એક વિકસિત ભારત બનાવવા માટે દરેકમાં એક રાષ્ટ્રીયતાનો ભાવ જાગૃત થયો છે. સફળ કાર્યક્રમ આજે રહ્યો. સૌનો આભાર. અસ્તુ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.